કે ચમ હજી ખોરે? જ્યારે હું ઘરમાં હતો ત્યારે ગતું વહરાત નતો અને આઢું ને વળ્યો જ્યારે પગ બહાર મેલો ઘરના બહાર એ મમ્મી આબા મળ્યો. આઢું ને ભમરાળું છે, જે દાડે મને જવાનું થાય મન લેવાનું પેલો પંપ લેવા જવું છે એ દાડે તો આમ થાય છે પાવ. આ નોમ તો કશું નહીં હોતું, ના કોઈ લાવવાનું હતા રે અને આમ પલાળી નાખે છે. આ મીએ માર પેલો જેવો છે કે તો ભરા દેખો ના જવા દે મને. મારે તો ખાવા ગતું રહેવું નહીં, ડાયરેક્ટ પંપ લઈને ઘરે રવાના, ડાયરેક્ટ લઈને જ રવાના થઈ જવું છે. આ જો આ વરસાદ ચાલુ છે ને હવે દવાઈ નોખવી છે મારે તો. આ જો હાલ નોખ્યું ને તો પડી જાય તો ઉપર મીઠા આયા તો કપામાં દવાઈ નોખવી છે. આવા ત્યાં જ વરસાદ ચાલુ થઈ જાય છે.
આ મારે તો ઘર મારે પાણી ભરાઈ ગયું, કેવું કર્યું છે? આ પાણી કાઢવું છે હવે. આ પાઇપમાં નાખવું છે પાણી. આટલે વેરી પાણી.
આડો
એટલે આઢું આવો આવો.
એટલે ચમ બહાર રખડો છો? આવો તા.
એટલે આ પાણી કેવું ભરાઈ ગયું હતું વહરાતનું?
ઓહો, પાણી ઘરમાં જાય છે ક્યું?
ઘરમાં જ નહીં જતું પણ ભરાઈ જશે કે હવે આ પાઇપ રે ને આટલી વેરી નાખો તો આમાં ઉતારવું છે.
હા હા, ઓવે તારે આવડી મોટી શીલા કરતો પેલા હી પાઈ આપણે વધારી દે.
એટલે પછી તો આમ રાખી હતી, હવે એની વેરી નાખવી છે.
હા, આવા વેરી જ પડશે, તાર પેલું કરવું પડે એ તો બધું.
અને થોડો થોડો છે ને રેત નાખી ગયો.
ઓવે તાર રેત ના નોખત પછી ઓમ જ થવાનું છે કે વહરા તો પધારે નહીં.
અને તે મહારાજના પધાર્યા તારે
પંપ જોતો તો ખોર ન ખવાય એટલે કપામાં.
પંપ જોવે છે.
ઓવે
ઘડીક બેહો તાર વાતો કરે પાછ લઈ જાઓ. અમે ધ્યાનાની હાલ દવા નહીં નાખો, કાલ નાખશો.
આમ તો હાલ પહેરવાનું નહીં નાખો. આ રોડો બે હડો
આ મને થોડુંક આયોજન કરો, ઓમ આવજો.
શું હોય છે?
પાણી કઈ કાઢવું પડશે કે
હારો લપસી દવાય છે હોય તો.
આ ખાડો રાખ્યો તે દાડે નહીં.
ઓવે
આમાં કરવાનો ધંધો કોચો છે, પણ હવે શીખી કેવો હેડે છે. જો જબર હેડે ને તો ગમે તે દુકાન નાખો રી. હા, કરમ આજે વાર વાર ટૂંકો પાડો, કોઈને પંપ હમા કરવા હોય તો, રિપેરિંગ કરાવવા હોય તો. ત્યાં કોઈ છે કે નહીં? ઘર દેખાય છે. એટલે પંપ રિપેરિંગ કરાવવા હોય તો.
આ પત્ર ટોચી ગયા છે, વહરાત આવે છે.
તો ગયો નકામો.
કાકા, પંપ સર્વિસ કરવા લાવો હેડો.
હા, અને આ હવે મારે આઢું પાડે તો પંપ પંપ શું કરે તું? એ
પણ એમાં હું ચોક હોય છે, પંપ તો સર્વિસ કરવા ફરો જ છું હું. એ જુઓ પંપ, તમે કયો સમજ્યા?
અરે પંપ, એટલે પંપ લાવ, ઉભા રહો.
તારે આ તો બધું લઈને ફરો છું.
લાવો લાવો,
હા, લાવો હેડો, હું આવું. કાકા, મારા નોકરી કેવી ગમી તમને હારી?
જબર જબર હો.
તારે હા, બેહો બેહો હોય તમે.
અમને પંપ લેવા તો હું આયા જ તો.
કાકા, પણ આમાં કોઈ છે નહીં, ચોસું ઉપડે.
આ મારે બધું ઉપડતું જ નહીં, કેમ કોઈ નહીં જા?
એટલે
અલા, લાય તાર તો એવું ફેંકતું હતું ને.
લાય તાર તો ફેંકે જ કે હવે તો જૂનો થઈ ગયો હશે.
એવું હોય?
તારે આમ કોઈ તમે રાશી પાઇપ તો શીખી છે, હાલકે બટન પડતી છે.
અલા, આ તો બધા જેટલા વાપરે છે, ભૂખડી ભૂખડી કોઈ રાખ્યું જ નહીં.
ના.
તારે.
હું આમાં કરી આલો કમ્પ્લીટ ખાલે, તમે બેહો ખાલે.
સારું હેડો.
આ પંપ તમે કેટલા વાર વાપર્યો હશે?
આ તો 5-6 વાર થઈ ગયો.
ઓ 100 વાર.
અને તારે આ માર તો આડોશી પાડોશી વાળા બધા લઈ જાય પાછા.
તેમાં તાર હવે તો બગડી જાય કે. તો હું કામ કરશું કાકા, તમે મને આરે ઘેર આવી લીધો
હા, ઘેર હવે હું ચા હાલવા પાછા વગેરે લઈ દો તારે હેડો.
તો હું લઈ દઉં અને હું પકાડી દઉં. કેમ કે બધી પૂરતી વસ્તુ હોય છે જ નહીં, ઓનો હોય તો આ છે જ નહીં. આ પટાઈ તો તૂટી ગયેલા છે
તો આ રોડે તમે લઈ દો.
અને હારું ચાર્જિંગ નું બધું આમાં બગડી ગયું. હું હારું કમ્પ્લીટ કરીને તમને બધું કહેવું કે આટલો ખર્ચો છે.
આ શું છે?
આ તો ઓઇલ છે, આ તો સારું છે, બેટરી વાળો પંપ છે. પેલા જૂના હેન્ડલ વાળા આવતા ખબર ને, એને અમુક પેલા હેન્ડલ અમુક ખરાબ હોય ને તો એમાં રેડી હમું કરવા થાય એમ.
ઓય ઓય, એવું છે એમ?
હવે હું હેડો તારા હેડો.
સારું હેડો.
હારું તાર હું હાલી ગયો, ચિંતા ના કરતા પંપની કોઈ.
સારું.
સારું.
અરે આટુ, હું તો પંપ લેવા આવ્યો, તમે તો હમો કરવા આવ્યો.
હા, હેડો, તમે લઈ આવો હોય બાજુથી.
બાજુ લઈ આલો.
હેડો.
હા તો હેડો.
એ પંપ રિપેરિંગ કોઈ ઘેર તો છે નહીં.
અલા એ, આ શું લઈને ફરે છે આ બધો તો?
હા અલા કાકા પંપ છે,
અચો લઈને હેડે છે આ પંપ ને બધો
એટલે મેં પંપ રિપેરિંગ કરવા ફરું છું બધાને.
પંપ રિપેરિંગ કરે છે.
હવે આ તો બધું લઈને ફરું હું.
અલા, તો મારે ખામો કરાવો છે લ્યા.
તો લાવો એટલે હું હમા કઈ નાખું.
આ એક જણા દવા નાખવા મેં આલ્યો હતો કે આ માવડો બગાડીને જતો રહ્યો.
ઓવે ઓવે, પણ પંપ છે ને પાછો કોઈને આલવો નહીં, આપણે જ વાપરવો.
અલા, પણ મારે મજૂરે મેં લાયા હતા કે એટલે હીરો દવા નાખતો બગાડીને ગયો એમાં આવજો.
ઓવે ઓવે, એ તો લાવો, હું કમ્પ્લીટ કરી આલો હેડો.
પણ પેલો છે બેટરી વાળો નહીં, હેન્ડલ વાળો છે.
જીઓ તારે અંડર વાળો હે ને તો વાંધો નહીં, એ હું રિપેરિંગ કરું છું.
એટલે આમાં કરો છો લે તો લાવો તારે.
આવો. હા લાવો.
આ તે દાડા બગાડીને ગયો ને તારના સાફા પે નોશો છે.
હા, અને મિસ્ટેક શું છે મને ખાલી એટલું ખબર.
ખરેખર આ પોળો થઈ જાય એના કારણે એક દવા ઓછી ફેંકે છે.
હા ના, પોળું થઈ જાય વધારે ફેંકે, પણ કોઈક બીજી મિસ્ટેક હોય, હેન્ડલમાં મિસ્ટેક હોય શી ખબર.
અને બે મિસ્ટેક છે પાછી આમાં.
બીજી કો.
એક તો આ હેન્ડલ નહીં રહ્યો આર્યો, અમુક ટાઈમે તો છૂટું થઈ જાય છે.
હા, છૂટું થઈ જાય
હોય તો દવા જ નહીં ઉપાડતો ને.
એટલે એમને રળું ફરતું છે, દવા ઉપાડતી ને એમને એમ ફરતું છે.
હોય દવા ના આવે હોય. હોય એની મિસ્ટેક છે એકદમ એમ તો.
એની મિસ્ટેક શેમાં આવે ખબર હે?
હા,
એની વાયસલમાં જ હોય પાછી.
વાયસર આવે વળ્યો ને.
વાયસલ તો આવે જ, વાયસલ બગડી જાય ને તો કદી પાણી ઉપાડે જ ના રહ્યું.
હોય હોય, તો વાયસર તો દેખાતું નહીં તારે.
એટલે મોય આવે અંદર, બહાર ના આવે. આ ઓમાં આવે ને એમાં અંદર આવે ઊંડું.
હા, મો આવે અંદર આવતું છે.
ઓવે આય
તો એટલે તો આ તો હશે ને, આ તો આસુબાનું મત હતું ને.
ઓવે ઓવે,
અરે ઓમ ને થતું તો ખડકી.
એ તો હવે કમ્પ્લીટ થાય. મો હમું કરી આલો.
લો તો કારીગર આમુદ કરો તારે.
હા, મો હમું કરો. આ કરો આવે ખાલી માગમાં તમે.
અને આ શું છે કારીગર?
આ તમે બેહો પછી મૂકું. આ છે ને ઓઇલ છે, આ જો પ્યોર ઓઇલ.
ઓઇલ? અને ઓઇલ શું માટે રાખો તો?
આ તમે વાત શું કરી કે અમારે એન્ડ્રોઈડ ખરાબ છે?
વાહ વાહ,
આ હીરો ખરાબ છે, હવે અમારે રેડવું પડશે.
ઓ લગાવવું પડશે એમ કહો કે તારે.
હા, લગાવવું પડશે. એટલે હું ટેસ્ટ કરું મારે શું ખરાબ છે મને.
અરે વાળા લીધે ઢીલું ભરાય.
તો શું થાય ખબર હે?
હા,
આવ્યું છે ને એકદમ ઢીલું ફરે, તમને ખબર ના પડે કે મેં ઉપાડ્યું કે નહીં ઉપાડ્યું.
એમ તો એવો ખોજ કરવા તારે
તારે હા, હું હોત કઈ નાખું
જડી મિસ્ટેક.
કાકા.
હા,
એટલે આ તો અંદર પંપ જ બટાયેલો છે.
ચોણા તે બટાઈ ગયો હે.
આ પેલો હોમમાં ઊંઝા રસો થઈ ગયો તો ખાલી.
પેલું વાયસલ રે ન્યા છે, પેલું કાળું કાળું રહ્યું વાયસલ છે.
હા હા, કાળું કાળું દી.
ચલો એક ફો ફો તો બોલે છે.
હા, ફોન ફોન બોલે છે પણ ફોન ઉપાડતું નહીં, ખાલી ફોન ફોન થાય છે.
તો આ મારા છે ને એકદમ દવા નોખો લાવે ને મજૂરીઓ, આ એને કાઠિયા મિલીને ગયો પંપને.
હા, તો હું કામ કરવું પડશે?
હા,
આર્યું પાણી ઉપાડશે ખરા, પણ શું કરવું, ખર્ચો વધારે થાય.
કેટલો ખર્ચો થાય અંદાજ?
આમાં 800-900 રૂપિયા ખર્ચો થાય.
અલા 1000 રૂપિયા તો હું નવું લાવી તાર્યું.
પણ હવે આ તો આખું બનાવવું પડશે કે આર્યું શું કરવું તારે કહો.
તો
હાલ તો પાછા પંપ મુઘા મળે છે, આ તો તમે પહેલા જૂનો થશે આર્યો.
આ જૂનો હતા અમે તો 1000 રૂપિયામાં હતો, હાલ તો આવતો હશે આવો પંપ.
હાલ તો તમારે 2500 રૂપિયા જેવું થઈ જાય.
આ તો પણ મારો નહીં, આ તો મારા ભાઈલા તાના હગી રહ્યો એટલે આજે
હા, એમ તેમાં મારો છે, ઓરિજિનલ છે તો પ્લાસ્ટિક કેટલું મજબૂત છે.
તારે મજબૂત તો તાર જૂનો પંપ જૂનો હાલ લે નવો પંપ કોઈ પંપ કયો લ્યા.
તારે કોઈ નહીં, હાલ તો પેલી મોય બેટરી મશીન હાલે.
અને આ તમે ચેડી લઈને ફરો કોઈ પંપ છે?
આને નવો છે તો આ નવા
એ નવો પણ આમ તકલાતી કે
તકલાજી. આ તો મારે છે દવા છોટી, આ તો ખાલી વસ્તી બતાવવા લાગે કે પંપ હમો કરવા વાળો છે એમ.
હવે આ તો સેમ્પલ રાખવું પડે કારે.
તારે ના કે મારે ક્યાં દવા છોટવી છે હાલ.
તો કારી કે આ પંપ તું લઈ જા, તાર દુકાન તો હશે કે, તો દુકાને હમો કરી દે અને મન ફોન કરી દે.
હા હા, ઉવે ઉવે, હા હારો, મારે દુકાન તો નહીં, મારે ઘેર હમા કરો છો.
ઘેર આમાં કરે.
ઉવે
હા, તો મેં ઘેર ઓટો માર્યો.
ના, હું હાલવા આવ્યો છું. તમે ચો મારું ઘર ચો ભાલ્યું છે હવે?
હા, હારવાર તો હાલવા આવજે તારે.
હા, હું પેલા આ રે ને આગળ પેલા શું નોમ, પેલા લીલી પાઘડી વાળા કોઈક ડોહો હતો, વાટ માથે ઘર હતું એને.
હોવે એ તો હોવે એ નામ તો રમતું જ છે.
હા, એ રમતું કાકા, એને હું પંપ બગડી ગયો હતો કે એ તો હું ઘેર નો ગયા મારા ટાઈમ હું હમો કરીને પાછ હાલવા આવ્યો હોય,
હોવે હોવે, હાલા એને પંપ તો કમ્પ્લીટ હતો લ્યા.
પણ એને પંપને કોઈ હતું જ નહીં. આર્યું ને એ આ નળી આ તો હતી જ નહીં.
હોવે હોવે હોવે
આ ઓને હોય આવીને બેટરી વાળો હતો, એને હોય હતી તો ઈ તો નહીં, પણ આ પટ્ટા તૂટેલા અને એન્ડ્રોઈડ તો હતું જ નહીં પાછું.
હોવે બે. હા, પણ એ એટલે પંપ પણ કોણ હાલતા જ નહીં, ચોથી બગડે.
એ હાલતા રહે ને પંપ તો ના બગડે પાછો.
હોવે હોવે, એટલે કારીગર પંપ વપરાય ને એટલો સારો રે પાછો,
હા હા, તારે એ તો હારો હતો ને, તમે બસ ઘરમાં મેલો પર બસ કશા કોમ ના રે તારે.
કશા કોમનો જ ના રે કે. કારીગર એ રમતુજીનો ચોક પંપ બગડી ગયો.
હા હા,
મારો વર્ષે એટલો કોચી રહ્યો છે ને, હું દવા નાખવા ના હાલે માં આવ્યો.
ઓવે ઓવે. તો આપણને તો શી ખબર, હું તો હવે બહાર નો એટલે હવે
તને તો કારીગર ખબર ના, મને બધી ખબર હોય લ્યા.
તમે હવે હેડું તાર.
હા, તો જાઓ વાલ ન કરતા ગોતા રહી જવા પાછા.
લાવ પેલો ઓઇલ તાર. હવે વાત સાચી.
કોવડા કુવા છે એવડા તો એવડા ચોક પંપ હમા કરવા હશે.
હા, હારું, મેં હળા નીકળું તાર.
વચનો નીકળી જાઓ.
આ આગળ કુવારા જવરા હે ને.
ઓ હવે મેં કુવે ને સારું કરે.
હા હારું તાર.
આટલો કારીગર છે એટલે મારો પંપ થઈ ઘેર બેઠા બેઠા રિપેરિંગ કરાવવા માં આવ્યો. ખરા હું તો બેહો ઘડી વાર.
જાલમસિંહ ના પંપ હશે.
એ હશે
એને અંદર વાળો પંપ છે પાછો.
હેન્ડલ વાળો છે.
ઓવે.
બાકી નહીં અમે હેન્ડલ મારી મારી આખો દાડી.
ના ના અલ્યા, તમારે દવા જ નોખવી છે કે
હું દવા જ નાખું મારે.
ઘેર હોય તો સારી વાત છે.
ખપડી ખરે તો.
ના જાલમસિંહ,
લા રમતુજી,
એટલે આવો આવો, બહાર તો આવો.
અલા હાલત હું બહાર હતો લ્યા. હાલ મોદાન બેઠો હતો.
એમ.
શું કામ પડ્યું? આટલા આટલા વરસાદમાં આવવું પડ્યું છે આટલે?
એટલે આ મારા આઢુआ તમારે જે પંપ લેવા કે પંપ બગડી ગયો તો કીધું તમારે જે લઈને આલો તારે શું કરું, એને વળી ફેરો પડે છે.
હોવે હોવે. અલા પણ તમારો નવો પંપ હતો તો ચીજ ના બગાડે તઈ તારે.
એટલે શીખર શું શું કોઈ ખબર જ નહીં પડતી.
આમ તમે હાસવતા નહીં આવડતું લ્યા.
એટલે પણ કેટલો હાસુ.
અલા દવા નો છે ને એટલે ધોઈને તરત ખોખા મિલ જવાનો હોય.
ઓવે. એટલે ખોખા બોખા ના મેળવાના, હું તો ધોતોય નહીં.
અલા ધોવા પડે તેમાં બગડી ગયો તારે.
એટલે આ ચોક પડ્યું જ ખૂણામ.
અલા મારા હાલ કારીગર આવ્યા હતા કે પંપ તો તમને હાલ જ, પણ હમો કરાવવા હાલે એટલે હાલ જ.
ઓવે ઓવે. આઢું મરાઈ ગયા
હા, તો આવું ના પડ્યું કોણ?
તો હું કામ કરો હવે, બે દાડા ચડે આવજો, પેલો કારીગર આલી જાય.
હા, તો હવે એમ જ કરવું પડશે કે કોઈ મુરી પંપ જ ના મળ્યા છે.
એટલે રમતુજી, માર પંપ પંપ કદી ના બગડતા પાછો.
હા હા.
પણ પેલા માર મગફળી દવા નાખવા લાવે કે અચ્છા હીરો મારા બગાડી જાય.
ઓવે
પેલો કચરો રહ્યો ને એ કચરા બગાડી જાય છે.
ઓવે. હા, લો.
નક પંપ નક હું શું ના પાડો જા.
ના, હારું હારું, હેડો, અમે હેડો તારો.
પંપ તો જેટલો વપરાય એટલો સારો.
ઓવે લ્યા, હવે મારે આવી ગયો વાપરવા.
જેમ તેમ પંપ વાપરવા નહીં આવતા તેમાં બગડ બગડ કરે છે.
જાલમસિંહ, હમો કરીને કારીગર આવી જાય ને એટલે વાંચવા બેહો, જી હેડે ના લઉં.
હા હા હા, એવું જ રાખો તારે. કોક માગવા આવે ને તો પંપ હાલતો પાછા.
ઓવે. ના હવે હાલવા તો હમો કે અમે હેડે તાર મોડું થાય અમારે.
હોય સારો વપરાય મારો ને પાછો.
ક્યાં હારું,
રમતુજી આવા પંપ લેવા હોય મેં ને સમો કરાવવા આલ્યો છે ને. હા, રમતુજીને ખબર નહીં હોય પેલા કચરો દા બગાડી ગયો માં આવે.
બે દાડા ચેડે આવજો.
તો હવે બે દાડા ચેડે આવવું પડીએ કે મને આયા તો એવા જ બેમ પડી ગયો તો. આ વાહરા સાલ કે હું તો હવે કોમ તો નહીં થાય.
આ મારું 500 પાટણ. હા.